Soch News, एक नई सोच के साथ।
mandal પોલીસ સ્ટેશન મથકે તાજીયા પર્વને લઈ અગ્રણીઓ સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આગામી તારીખ 17ના રોજ રાજ્યભરમાં તાજીયા પર્વની ઉજવણી થનાર છે, ત્યારે અમદાવાદ ગ્રામ્યના માંડલ શહેરમાં પણ દર વર્ષની જેમ મુસ્લિમ બિરાદરો દ્વારા ગઢના ચોકમાંથી જુલુસ, નમાજ સહિતના કાર્યક્રમો યોજાશે. તહેવારોની ઉજવણી હિન્દુ મુસ્લિમ સૌ સમાજના લોકો હર્ષોલ્લાસ સાથે કરી શકે અને નગરમાં શાંતિ અને સુલેહ જળવાઈ રહે, જેથી વ્યવસ્થાના ભાગરૂપે આજ તારીખ 12ના રોજ માંડલ પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિષ્ણુભાઈ પટેલના માર્ગદર્શન અને રાહબરી હેઠળ શાંતિ સમિતિની બેઠક મળી હતી. પોલીસ સ્ટાફ દ્વારા સમગ્ર વિસ્તારમાં બંદોબસ્ત ગોઠવવા સહયોગ પૂરો પાડવા ખાતરી આપી હતી. આ સાથે પોલીસ રિપીટ આ સાથે પીએસઆઈએ સૌ અગ્રણીઓને તાજિયા પર્વની શુભેચ્છાઓ પણ પાઠવી હતી. આ બેઠકમાં મુસ્લિમ અગ્રણી, હિન્દુ અગ્રણી તેમજ વેપારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.